રાજસ્થાન, પંજાબ અને હરિયાણામાં જોવા મળતા કરોડોની કિંમતના પાડા એટલે કે ભેંસનું બચ્ચું હવે બનાસકાંઠામાં પણ જોવા મળી રહ્યા છે. વડગામ તાલુકાના ધોતા ગામના એક ખેડૂતે એક નાના બચ્ચા પાડાનો ઉછેર કર્યો હતો, જે પાડો અત્યારે મોટો થઈ ગુજરાતમાં પહેલા નંબરે બેસ્ટ પાડાનો નંબર મેળવ્યો છે, જ્યારે ભારતમાં બીજા નંબરે આવ્યો છે. પુષ્કરના પશુ મેળામાં ભારતમાં બીજો નંબર મેળવનાર આ પાડાની 1 કરોડ 25 લાખની બોલી પણ બોલવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લો એ પશુપાલન અને ખેતી આધારિત જિલ્લો છે. અનેક લોકો પશુપાલન રાખી પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે અને પશુઓને પોતાના બાળકની જેમ ઉછેર કરતા હોય છે. ત્યારે બનાસકાંઠાના વડગામ તાલુકાના ધોતા ગામમાં એક પશુપાલકે પોતાના ખેતરમાં એક મુરા નસલના નાગરાજ નામના નાના પાડાનો ઉછેર શરૂ કર્યો હતો, જે પાડો 4 વર્ષનો થયો છે. જ્યારથી નાનો હતો ત્યારથી જ તેને 2 ટાઈમ સ્નાન કરાવવાનું, તેલની માલિશ કરવાની અને પૌષ્ટિક ખોરાક આપવાનું ચાલુ હતું. દિવસમાં અત્યારે 15 કિલો પશુદાણ, તેલ, ગોળ સહિતનો ખોરાક આપવામાં આવે છે. તેને 2 ટાઈમ ચોખ્ખા પાણીથી નવરાવવામાં પણ આવે છે. તેલની માલિશ કરવામાં આવે છે. હાલ તેનું વજન 1000 કિલો જેટલું છે. રાજસ્થાનમાં ભરાતા પુષ્કરના પશુ મેળામાં દેશભરમાંથી 15થી 16 જેટલા પાડા આવ્યા હતા, જે પાડાની કેટેગરીમાં આ મુરા નસલના નાગરાજ પાડાએ સમગ્ર ભારતમાં બીજો નંબર પ્રાપ્ત કર્યો હતો અને તેની 1 કરોડ 25 લાખ જેટલી બોલી બોલાઈ હતી. જોકે અમે તેને વેચવા માટે નહોતા ગયા તેવું પશુપાલકે જણાવ્યું હતું.
અમે આ બચ્ચું આપણા ઘરે જ ઉછેરેલું છે નાનપણથી જ. પછી અત્યારે 4 વર્ષનું થઈ ગયું છે. હાલ એનું વજન છે 1000 કિલો. નામ એનું રાખેલું છે નાગરાજ. અને હમણાં રાજસ્થાન પુષ્કર મેળો ભરાય છે, આખા ભારતમાં ફર્સ્ટ નંબરનો મેળો ભરાય છે. એમાં આ પાડાનો બીજો નંબર આવ્યો છે અને ગુજરાતમાં ફર્સ્ટ નંબર આવ્યો. અત્યારે હાલ એને એક નાના બાળકનો ઉછેર કરો ને એવો અત્યારે ઉછેર કરીએ એ રીતના એની સંભાળ કરી રહ્યા છીએ અમે. અત્યારે હાલ દિવસનું ખોરાકમાં ગણીએ ને તો દિવસનું ઓછામાં ઓછો દોણો 15 કિલો થાય છે દિવસનો, અને 500 ગ્રામ તેલ અને મિનરલ મિક્સચર પાવડર આપવામાં આવે છે.
રાજસ્થાનના પુષ્કરના પશુ મેળામાં ભારતમાં બીજો નંબર મેળવનાર પાડો જોવા માટે પણ હાલ અનેક લોકો આવી રહ્યા છે. ત્યારે સ્થાનિક લોકોનું કહેવું છે કે આ પાડાએ સમગ્ર ભારતમાં અને ગુજરાતમાં જે નામ રોશન કર્યું છે તેનો અમને પણ ગર્વ છે.
એમનું નાનપણથી જ એમનો પોતાનો પશુઓ સાથે પ્રેમ અને પશુઓ પ્રત્યે ખૂબ જ લગાવ હોવાથી એમણે એક આ બચ્ચું પાડાનું નાનપણથી ઉછેરેલું. 4 વર્ષની સખત મહેનત બાદ અત્યારે 4 વર્ષનો તમે પુખ્ત વયનો પાડો તમે જોઈ શકો છો, એ ફલીફ્રૂટ જોવા મળે છે આપણી આગળ.
આ ભાઈને પુષ્કરની અંદર આખા ભારતમાંથી પશુ મેળો ભરાતો હોય ત્યાં આગળ ભાઈ લઈને ગયા હતા. ત્યાં આગળ ભારતની અંદર આખા બધા પશુઓ આવેલા, એમાંથી એના આખા ભારતની દ્રષ્ટિએ જોઈએ ભારતમાં તો બીજો નંબર પ્રાપ્ત કરેલો, ગુજરાતના લેવલે પ્રથમ નંબર પ્રાપ્ત કરેલો છે. બીજું પાડા કેટેગરીમાં જોઈએ તો પાડો એટલે આપણને પાસે જતા નજીક જતા ડર લાગે આપણને. જ્યારે આ પાડાની વિશેષતા એ છે કે એટલો શાંત સરળ સ્વભાવનો, એકદમ શાંત, તો ગમે તે વ્યક્તિ અજાણી વ્યક્તિ પણ એની પાસે જાય તો એકદમ શાંત, કોઈ જાતનો હુમલો નહીં, કશું નહીં, એકદમ શાંત, રમાડવાની મજા આવે એ ટાઈપનો પાડો છે. અને આ ભાઈએ આ ટાઈપનું કરી અને અમારા ગામનું, અમારા તાલુકાનું, અમારા જિલ્લાનું, આખા સમગ્ર રાજ્યનું ગૌરવ વધારેલી છે.
કેટલી બોલી બોલાય?
આની ત્યાં આગળ બ્રીડ બોલાવી, બોલી 1.25 કરોડની બોલી ત્યાં આગળ બોલાવી હતી, પણ ભાઈએ ત્યાં આગળ બોલી માન્ય રાખી નહીં કે મારે બોલી પાડો આપવો નથી. આ ભાઈની ઈચ્છા છે કે હું અહીંયા પાડો મારા ફાર્મ ઉપર જ રાખું, અહીં નવી બ્રીડ પેદા થાય એનાથી અને લોકોની સેવા થાય, એના શોખ છે એનો. બચ્ચાને જેમ ઉછેર કરો એટલે ભાઈને વેચવાની કોઈ ગણતરી નથી.